હેલો ફ્રેન્ડ્સ, મારી sizzling gujrat ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી એવા વઘારેલા ભાત. તો એના માટે મેં બધા જ શાકભાજીને કાપી લીધા છે. પછી તેલમાં આખું જીરું, રાઈ, લીલા મરચાં, મીઠો લીમડો, ડુંગળી, પછી બટેકાને નાખી દીધા છે. સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા બાદ એમાં ઉપરથી આખા ગરમ મસાલા એડ કરી દઈશું, તમાલપત્ર બી નાખી દઈશું. સારી રીતે બધું મિક્સ થઈ જાય એટલે પછી આપણે ટમેટાં નાખી દઈશું. મિક્સ થઈ જાય એટલે પછી આપણે પાછા આખા મસૂરને એડ કરી દઈશું. પછી ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સારી રીતે બધા જ મસાલા એકરસ થઈ જાય એના માટે આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા બાદ એમાં આપણે પાણી નાખી દઈશું. જરૂરિયાત મુજબ પાણી એડ કરી દેવાનું છે. પછી એમાં ભાતને ધોઈને કોરી દેવાના છે અને ત્રણથી ચાર વિસલ વગાડી લેવાની છે, એટલે વઘારેલા ભાત તૈયાર છે. શું તમને વઘારેલા ભાત ભાવે છે? જ્યારે કંઈ પણ વસ્તુ ખાવાની બહુ ઈચ્છા ના હોય ત્યારે વઘારેલા ભાત સાથે દહીં, પાપડ અને ચટણી મળી જાય તો મજા જ પડી જાય છે. તો તમે આ રીતથી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવા બન્યા છે એ કમેન્ટમાં આવીને કહેવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.